મોડાસામાં સાઈ ગ્રુપ કા રાજા, સિલ્વર કિંગ, રામપાર્ક કા રાજા, સિદ્ધિ વિનાયક મંદિરે, સોમનાથ મહાદેવ કા રાજા, કડિયાવાડાના ગણેશ પંડાલોમાં ડીજે સાથેની શોભાયાત્રા કાઢીને હર્ષોલ્લાસ સાથે સ્થાપના કરાઈ હતી. ભાદરવા સુદ ચોથના રોજ દુંદાળા દેવ ગણપતિનો પ્રાગટ્યોત્સવ. મોડાસા સહિત અરવલ્લી જિલ્લામાં ગણેશ ચતુર્થીનું મહિમાવંતુ પર્વને શ્રદ્ધા ઉમંગભેર ઉજવણી કરાયું હતું. સમગ્ર જિલ્લામાં ગણપતિ બાપા મોરિયાના જયઘોષ સાથે ઠેર ઠેર શોભાયાત્રાઓ યોજી વિઘ્નહર્તા દેવનું વિધિપૂર્વક સ્થાપન કરાયું હતું. ગણેશ ચતુર્થી એ ભગવાન અષ્ટવિનાયકના પ્રાગટ્ય પર્વે તરીકે ઉજવાય છે. ભાદરવા સુદ ચોથથી ભાદરવા સુદ ચૌદશ અન્ન ચૌદસ સુધીના દસ દિવસીય ઉજવણીમાં પ્રથમ પૂજાતા દુંદાળા દેવ ગણપતિજીની ઠેર ઠેર સ્થાપના કરાય છે. મોડાસામાં ગણેશ ચતુર્થી પર્વે ભગવાન અષ્ટવિનાયકનું સ્થાપના પર્વે ડીજે સંગીત સાથે ભવ્ય શોભાયાત્રાઓ યોજાઈ હતી. મોડાસાના રામપાર્ક કા રાજા, સિલ્વર કિંગ, સોમનાથ મહાદેવ કા રાજા, સાઈ ગ્રુપ કા રાજા, કડિયાવાડા ગણેશ મહોત્સવ, સિદ્ધિ વિનાયક મનોકામના મંદિર તેમજ વિવિધ ગણેશ પંડાલોના ગણેશ ભક્તો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રામાં અરવલ્લી જિલ્લા એસીબીના કર્મચારીઓ દ્વારા લાંચ રૂશ્વત રોકવા અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવવા માટે જનજાગૃતિ સંદેશ આપ્યો હતો. મોડાસાના રસ્તાઓ પર ગણપતિ બાપા મોરિયા, ઘીમાંગ લાડુ ચોરિયાના જયઘોષ સાથે મોડાસા નગર સહિત જિલ્લામાં વિવિધ સ્થળોએ શોભાયાત્રાઓ યોજાઈ હતી, જ્યારે કેટલાય પરિવારજનોએ ગજાનંદ ભગવાનની ઘરે સ્થાપના કરી વિધિપૂર્વક પૂજાનો પ્રારંભ કર્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
અ, મારું નામ દેવલ ત્રિવેદી છે અને અરવલ્લીની અંદર રામપાર્ક કા રાજા સિલ્વર કિંગ તરીકે ઓળખાય છે. ત્યારે અમે અઠ્યાવીસ વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે આ વર્ષે અમે ઓછામાં ઓછું તેર કિલો ચાંદી બાપાને ચડાવવા જઈ રહ્યા છે. એની અંદર લોક ફાળાથી વધારે અમારા યુવક મંડળનો ફાળો રહ્યો છે. અહીંયા અવનવા કાર્યક્રમો થાય છે, જેમ કે સુંદરકાંડ છે, આનંદ મેળો છે, એવા અ, અવનવા કાર્યક્રમ થાય છે. એકસો આઠ દીવડાની આરતી છે અને લગભગ આખા સમગ્ર જિલ્લાની અંદર અને રાજસ્થાનથી, દાહોદથી પણ અહીંયા લોકો અહીંયા દર્શન કરવા પધારતા હોય છે અને પોતાની માન્યતા પૂરી થતી હોય છે.
પંડાલ શું વિશેષતા છે?
પંડાલ ની અંદર આ સિલ્વર કિંગ કહેવાય છે, એટલે બાપાને શણગાર ટોટલી ચાંદીમાં બનેલો છે.
કયા કયા આભૂષણો છે?
અહીંયા છત્તર છે, દોઢ કિલોનું બાપાનું ચાંદીનું છત્તર છે, દોઢ કિલોનો ચાંદીનો હાર છે, જનોઈ છે, બાજુબંધ છે, કડલા છે અને અ, આ વર્ષે અમે એમના માટે પ- પાદુકાનો લગભગ દોઢ કિલોની પાદુકા અમે બનાવડાયેલી છે.
રામચંદ્ર પ્રજાપતિ, સોમનાથ સેવા ટ્રસ્ટના પ્રમુખ. અમે અહીંયા અમારા મંદિરે છેલ્લા છ વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ. દસ દિવસ અમે વિવિધ પ્રોગ્રામો પણ કરીએ છીએ. આખા મોડાસા શહેરમાં આજે ધામધૂમથી સ્થાપના થઈ છે. દરેક પંડાલોમાં આજે ખૂબ જ ધામધૂમથી ગણપતિની સ્થાપના થઈ. આ દસ દિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવાના છે. દસ દિવસ રોજ નવા નવા પ્રોગ્રામ રાખે છે. અમારું આ મંદિર માણેકબાગ સોસાયટીમાં આવેલ છે.
જય ગણેશ. હું પ્રજ્ઞેશ શર્મા, સાઈ ગ્રુપનો સદસ્ય છું. મોડાસા નગરના સૌથી મોટા દિવ્ય અને ભવ્ય ગણપતિ મહોત્સવનું આયોજન સાઈ ગ્રુપ દ્વારા થાય છે, જેમાં સતત ચાલુ વર્ષે વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આજે યજમાન શ્રી દિનેશભાઈ મથુરદાસ શર્માના ઘરેથી મૂર્તિના દાતા બન્યા છે અને તે મૂર્તિનું આજે વાજતે ગાજતે સાથે સાઈ ગ્રુપ ઓધારી મંદિર મુકામે તેનું સ્થાપન કરવામાં આવશે, જ્યાં સતત દસ દિવસ સુધી કાર્યક્રમ ચાલશે. દસ દિવસના અલગ અલગ પ્રકારના કાર્યક્રમો, જેવા કે ભૂતનું પ્રદર્શન થશે, ડાન્સ કોમ્પિટિશન થશે, મહિલાઓ માટે પણ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન છે, એક મિનિટ સ્પર્ધા, નાના બાળકો માટે વેશભૂષાની સ્પર્ધા. આવા સતત દસ દિવસ સુધી બાળકોના સર્વાંગી વિકાસના પણ કાર્યક્રમો થશે અને ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યક્રમો પણ સાઈ ગ્રુપ દ્વારા આયોજિત કરવામાં આવે છે.